વાત હતી કે વ્યસન મુક્તિ કાર્યક્રમ, પણ આ સ્પેશિયલ નશા મુક્તિ હોસ્ટેલ એવું કેમ? તમારા ધ્યાનમાં આવે છે કે એવું કે આ વિષય કેમ આવ્યો છે? નશા મુક્ત હોસ્ટેલ સરકાર દ્વારા આવ્યો છે, પરિપત્ર થયો છે, કદાચ સાહેબને કદાચ ખબર હશે. કારણ આજનું યુવાધન, આપણો દેશ સૌથી શું છે? સૌથી યુવાન દેશ છે. આપણો ભારત દેશ સૌથી યુવાન દેશ છે અને આજનું યુવા ધન જો ધારે કરી શકે. ઘણા સમયથી આપણે જોઈએ છે કે આપણી જે પ્રગતિ છે ને ખૂબ રોકેટની ગતિએ ચાલે છે, પણ આપણું દુર્ભાગ્ય છે કે આજનું યુવાધન ક્યાંકના ક્યાંક રસ્તો મોડ લઈ લીધો છે અને રસ્તો મોડ લેવાનું પાછો એમાંય વ્યસન, નશામુક્ત, આ બધા જે રસ્તા છે ને એ આપણા યુવાધનને ક્યાંકના ક્યાંક બરબાદ કરે છે. એટલા માટે આ વિષય સરકાર સુધી પહોંચ્યો છે ને સરકારે નશામુક્ત હોસ્ટેલ એવો એક કાર્યક્રમ જાહેર કર્યો છે અને બધી જ જેટલી પણ સરકારી હોસ્ટેલો છે, પ્રાઇવેટ હોસ્ટેલો છે, જો પીજીના મોટા મોટા મોટી સિટીઓમાં તો પીજી પણ મોટું ફ્લેટોમાં ચાલતું હોય, તેઓ પણ આ વિષય પહોંચાડવા માટે સરકારે ખૂબ મોટી મહેનત કરી છે. અને એના ભાગરૂપે આજે આપણે ભેગા થયા છીએ ત્યારે મારે તમને કહેવું છે કે તમે પણ હોસ્ટેલમાં રહો છો, તમારા ધ્યાનમાં પણ આવતું છે કે આજનો યુવાન ક્યાંના ક્યાં જાય છે. ધારપુર મેડિકલ કોલેજના જેટલા પણ આપણે મેડિકલ સ્ટુડન્ટો છે અને એમાંય મેડિકલ સ્ટુડન્ટ, મારે વાત ભારપૂર્વક મેડિકલ સ્ટુડન્ટ માટે એટલા માટે છે કે આજનો સાયન્સનો જે સ્ટુડન્ટ છે ને એ ક્યાંકના ક્યાંક સ્ટ્રેસમાં આવે છે, ક્યાંકના ક્યાંક મિત્રોની વર્તુળમાં ફસાય છે, ક્યાંકના ક્યાંક એ ફેશનના નામે આ નશાના રવાડે ચડે છે અને એના કારણે આજનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. તમારી પાસે તમારા મમ્મી પપ્પાનો ખૂબ મોટો આશા હશે. તમે 12મા ધોરણમાં સારા એવા ટકા લઈને આવ્યા હશો ત્યારે તમને મેડિકલમાં એડમિશન મળ્યું છે અને એમની ખૂબ મોટી આશા છે કે મારો દીકરો ડાક્ટર થાય, મારી દીકરી ડાક્ટર થાય, સ્પેશિયાલિસ્ટ બને અને સારી એવી નામના મેળવે. આવી બધી આપણા પરિવારની ખૂબ આશા છે. ખરી વાત, ખોટી વાત? હા, સાચી વાત, ખોટી વાત?
બિલકુલ. પણ એ 12મા ધોરણનો વિદ્યાર્થી 99%, 98%, 95%, 92% સાથે આવેલો, આજે જ્યારે એમબીબીએસમાં અભ્યાસ કરે છે ત્યારે એ ક્યાંક ના ક્યાંક ટેન્શનમાં, ક્યાંક ના ક્યાંક ફેશનમાં, ક્યાંક ના ક્યાંક મિત્રોના વર્તુળમાં ફસાઈ વ્યસનના રવાડે ચડે.
હમ.
સાચી વાત, ખોટી વાત?
હમ. બોલો.
તમને ધ્યાનમાં હશે જ. અને એમાં તમે બધા હોસ્ટેલમાં રહો છો એટલે ખાસ તમારી હોસ્ટેલમાં પણ એવા ગ્રુપ પડી ગયા છે.
હમ. હમ. કોની?
કેવા કે એક ગ્રુપ એવું કે ક્યાંક ના ક્યાંક એ વ્યસન કરતું હોય, અને એક ગ્રુપ એવું કે બિલકુલ એને કહેવાય ને કે એની અભ્યાસના માટે ચિંતાતુર, એના માટે એ અવારનવાર ક્યાંક ના ક્યાંક સાહેબ સાથે કે ક્યાંક ના ક્યાંક મિત્રો સાથે ડિસ્કસ કરતું હોય.
મારી. અમિત ગોસ્વામી. એમના ધંધા ઉપર તાલા.
પણ એ જે વર્તુળ છે એ વર્તુળ એવું વિચારે છે કે એ ભલે ને કરે, આપણે શું?
હા. હા હા.
એમાંના કદાચ તમે હશો કે તમે એવું વિચારતા હો કે અન્ય ગ્રુપ છે એ ભલે ને સિગારેટ પીતો હોય કે ગુટખા ખાતો હોય કે ક્યાંક ના ક્યાંક ક્યાંક ડ્રગ્સનો રવાડે ચડે, તો કે એ કરે છે ને આપણે શું?
એટલે હું પ્રોગ્રામમાં હું ભાઈ ફોન કરું. હા.
આવું કદાચ તમારા મનમાં હશે. પણ એ લોકોના મનમાં શું છે એ તમને ખબર છે? એ લોકોના મનમાં એવું છે કે આ જે ગ્રુપ છે એમાંથી અમારામાં કેટલા આવે, અમારું ગ્રુપ કેવી રીતના મોટું થાય, અમે આ લોકોને કેવી રીતના અમારા ગ્રુપમાં ભેળવીએ, એ માટે એ લોકો તજવીજ કરતા હોય છે. એટલે આપણે એવું વિચારવું જોઈએ કે આપણે એ લોકોમાંથી એ મિત્રોને આપણામાં કેવી રીતના ભેળવવા, આ માટેનો આપણે પ્રયાસ કરવો જોઈએ. આ એક તમારા માટે નહીં, સમાજ આખામાં આવી જરૂર છે. એકલા નરેશભાઈથી આ કામ થાય નહીં. નરેશભાઈ જેવા એવા કેટલાય સમાજમાં ઘણા બધા માણસો હોય, ઘણી બધી સંસ્થાઓ હોય, અને જો આ વિચાર કરે તો આ કાર્ય સફળ થાય. કારણ કે આજે પ્રાથમિક શાળાનું બાળક, કદાચ તમે ધ્યાનમાં નહીં આવ્યું હોય, પણ જે પ્રાથમિક શાળાનું બાળક, પાંચમા ધોરણમાં ભણતું બાળક ગુટકાનો શિકાર થઈ ગયું છે. ગામડામાં તમે ક્યાંક ના ક્યાંક જોતા હશો તો પાનના ગલ્લા ઉપર આ 5-10 વર્ષનું બાળક ગુટકા લેવા જાય એવું ક્યાંક ચિત્ર તમે જોયું હશે. એનું કારણ છે કે ઘરથી બહાર નીકળે ને એવું તરત પાન પાર્લર મળી જાય 100 મીટરની અંદર. સાચી વાત, ખોટી વાત? એટલે મેં એનું નામ આપ્યું છે પાન પાર્લર નહીં, મોતની દુકાન. શું નામ આપ્યું છે? મોતની દુકાન. કારણ કે એમાંથી મોત જ મળે. શક્તિ મળે ગુટકા ખાવાથી? સિગારેટ પીવાથી શક્તિ મળે? હા, તમાકુ ખાવાથી એવી તાકાત આવી જાય કે અમે 3 કલાક વાંચતા હોય તો 7 કલાક વાંચવાનું આપણામાં સ્ટેમિના આવી જાય, એવું બને? ના બને, ક્યારે ના બને. પણ એનાથી વિપરીત અસર એ થાય કે આપણું શરીર ક્યાંક ના ક્યાંક માયક આંગળું થતું જાય અને આપણે બધા જે મમ્મી પપ્પાનો જે ગોલ છે એ ગોલ કદાચ સર કરવામાં પાછા પડીએ અને કદાચ આપણી લાઈફ જો આ જે સમય છે તમારો એ ખરેખર એ સમય છે કે તમારે અત્યારે એ વર્તમાનમાં જે આપણો સમય છે કે વર્તમાનમાં મારે શું કરવું, તો કે વર્તમાનમાં મારે આ ડિગ્રી માટે મારે પૂરેપૂરી તનતોડ મહેનત કરવી. જે માણસ વર્તમાનમાં જીવે છે ને એનું ભવિષ્ય ઉજળું છે. જે માણસ ભૂતકાળમાં જીવે છે ને એ ઘરડો થઈ જાય છે અને જે ભવિષ્યમાં વિચારે છે ને એ બાળકમાં આવે છે. પણ વર્તમાનમાં જે જીવે છે અને વર્તમાનમાં એની શું જવાબદારી છે, જો એટલું એ સમજી લે ને તો કદાચ આપણે બધા જ આ સમાજને સારામાં સારું ચિત્ર, સારામાં સારું રિઝલ્ટ આપી શકીએ. આપણા મમ્મી પપ્પાને પણ સારી રીતે એમનો પણ સંતોષ આપી શકીએ, આપણે સમાજને પણ સારો સંતોષ આપી શકીએ, આપણે રાષ્ટ્રને પણ સારો સંતોષ આપી શકીએ અને કંઈક ના કંઈક ક્યાંક ના ક્યાંક આપણે એનું મદદરૂપ થઈ શકીએ, એવું આપણી આ બધાની ફરજ છે. એટલે મારે તમને નમ્ર વિનંતી છે કે તમે જો કોઈ પણ નશાકારક ચીજના વ્યસની બન્યા હો તો આજે જ છોડી દેજો, નહીતર આવતીકાલ તમારી નોંધણી છે, આવતીકાલ તમારી નરકાગાર છે. આજનો યુવાન જો વર્તમાનમાં પોતાનું જે કામ છે એ નહીં કરે તો એનું ભવિષ્ય અંધકારમય થઈ જશે. અને એટલા જ માટે આપ સૌને મારી નમ્ર વિનંતી ફરીને ફરી કે તમે જે વિષય લઈને ચાલો છો એ વિષયમાં પૂરેપૂરું ધ્યાન આપજો. તમારી સાથે તમારા અધ્યાપકો પણ હશે, તમારા મિત્રો પણ હશે, તો જ 100% આપણે આ રિઝલ્ટ આપી શકીશું. આજનો યુવાનનો એક ખાલી નાનો દાખલો આપી દઉં. આજનો જે યુવાન છે એમાં યુવતીઓ પણ આવી જાય. જે યુવાન છે ને એ યુવાનો જે પણ નશામાં ફસાયા છે એ લોકો ફસાય તો છે પણ અન્યને ફસાવે, મેં જેમ આગળ વાત કરી અન્ય ફસાવે છે, એમાં દીકરીઓ પણ ફસાય છે. કદાચ આપણને એવું લાગતું છે કે આ બે મિત્રો છે મારા, તો કે એમના સાથે મન જવામાં શું વાંધો, અને એ 2 દિવસ માટે જે જવાનું થાય છે ને એમાં ક્યાંક ના ક્યાંક એ દીકરીઓ પણ ફસાય છે અને પછી એ દીકરીઓને પણ આની લત લાગી જાય છે. અને આ લત લાગવા પાછળ એને ખબર નથી કે હવે હું શું કરી શકીશ.
અને એટલા માટે એ દીકરીઓ પછી એ વિષયને લઈ, તમે કદાચ શબ્દ સાંભળ્યો હશે, પેડલર, ડ્રગ્સ પેડલર. આ ડ્રગ્સ પેડલર એટલે સપ્લાય કરવો. કારણ મને ડ્રગ્સ જોઈએ છે પણ મારી પાસે પૈસા નથી, હવે શું કરું? તો હું એ સપ્લાય કરું તો એમાંથી જે પૈસા આવે એમાંથી હું ડ્રગ્સ લઈ શકું. અને એ ડ્રગ્સ લેવા પાછળ પછી શું થાય? અને પછી એ આખી જિંદગી બરબાદ, એ દીકરો હોય કે દીકરી હોય. એટલે આપ સૌને બે હાથ જોડી નમ્ર વિનંતી કરું કે તમે જો ફસાયા ના હો તો વેલ એન્ડ ગુડ, અને જો ક્યાંક ફસાઈ ગયા હો તો એમાંથી બહાર નીકળવા માટે તમને મારી વિનંતી છે કે આ ડ્રગ્સ નામનું જે ઝેર છે ને એ આપણા સમગ્ર યુવા ધનને બરબાદ કરનારું છે. એકવાર જો એની લત લાગી જાય તો પછી એના પાછળ વળવું બહુ મુશ્કેલ છે. એટલે કહેવામાં આવ્યું છે કે વ્યસન શીખવાડવું પડતું નથી, ઓટોમેટિક શીખાઈ જાય છે. પણ વ્યસન છોડાવવા માટે જુદા જુદા ડૉક્ટરોની સલાહો લેવી પડે છે, જુદી જુદી ટ્રીટમેન્ટ લેવી પડે છે, તો એ છૂટતું નથી. એટલે ખૂબ આ વિષય ગંભીર છે, સમાજમાં આની ખૂબ જાગૃતિની જરૂર છે. પણ ક્યાંક ના ક્યાંક સરકાર દ્વારા, ક્યાંક ના ક્યાંક સમાજ દ્વારા આના વિષયને પ્રચલિત કરવામાં, જાગૃતિ લાવવામાં ક્યાંક પાછા પડ્યા છે. અને એટલે જ અમારા જેવા આ મુકેશભાઈ એન્જિનિયર છે, રિટાયર્ડ એન્જિનિયર, 2 વર્ષ 3 વર્ષ થઈ ગયા, આજે એ પણ મારી સાથે છે. એ હવે નવા નવા મારી સાથે જોડે છે અને અમે આ વિષય લઈને ચાલીએ છીએ. તો અમારી આ વાત તમારા સુધી પહોંચાડવાની હતી. તમને અમારી વાત તમારા કાન સુધી પહોંચી હોય તો તમારા હૃદય સુધી પહોંચાડજો, અને હૃદયનો જે અવાજ આવે એ અવાજ તમે તમારા પેલામાં તમારા જીવનમાં ઉતારજો અને અન્ય મિત્રોને પણ આ હૃદયની વાત કહેજો કે ભાઈ તમે જે વસ્તુમાં ફસાયા છો એમાંથી બહાર નીકળશો, નહીતર તમારું જીવન બરબાદ છે. આપ સૌએ મને સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સાહેબે અમને આમંત્રણ આપ્યું, તમારા વચ્ચે વાત કરવાની તક આપી, એ બદલ સાહેબોનો પણ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
મુકેશભાઈ 2 મિનિટ વાત કરશે, તમને આનંદ આવે એવી વાત કરશે.
ટાઈમ છે તમારે બધાને?
5 મિનિટ તો વાંધો નહીં આવે.
તો 2 કલાક કાઢી નાખીએ, બધા ટેન્શન આવી જાય. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. બેટા, પહેલાં તો હું મારી પોતાની સાહેબ વાત કરું કે સવારે હું દરરોજ 5:30 વાગે હાલ ઉઠી જાઉં છું અને દરરોજ ઉઠીને દરેકે દરેક વ્યક્તિને મારા નમસ્કાર. એક્ટિવાવાળો હોય, બાઇકવાળો હોય, છકડાવાળો હોય, ટ્રેક્ટરવાળો હોય, કોઈ બેન દીકરી કોલેજ જતી હોય, સ્કૂલમાં જતી હોય, પ્રોફેસર હોય, અને બધા મારા શર્ટ પર, આ તો અમારો યુનિફોર્મ છે, પણ બધા મારા શર્ટ પર સાહેબ નમસ્કાર લખેલું છે. આ રીતે કોઈ પણ શર્ટ તમે ગમે ત્યારે જશો ને, બપોરે, સવારે, સાંજે, સાહેબ નમસ્કાર લખેલું. અને મારા બધાને નમસ્કાર. કોઈ ઇવન જે કચરો વાળવા હોય ને એને પણ નમસ્કાર કહેવાનું, જે વાઘરી ટૂંકમાં શાકભાજી લેવાનું, દરેકે દરેક વ્યક્તિને નમસ્કાર કહેવાનું. હવે બીજી વસ્તુ વાત કરું સાહેબ, તો આ તો આપણને કંઈ ટાઈમ જ મળ્યો નથી. આમ તો સાહેબ તો 2 કલાક કાઢી નાખે, 4 કલાક કાઢી નાખે. એ 15 વર્ષથી આ કામગીરી કરે છે. 15 વર્ષથી કામગીરી મને 1000 ઉપરાંત લોકોને એ લોકોએ વ્યસન છોડાયા છે. 5000 લોકોને દરરોજ વ્યસન મુક્તિના મેસેજ મોકલે છે અને 15 વર્ષથી એમની કામગીરી. એમની સાથે હું પણ જોઈન થયો છું. હું સિવિલ એન્જિનિયર છું નર્મદામાં. હવે આપણે બધા વ્યસનની વાત કરી, બરાબર, પણ ઘણા લોકોને તો વ્યસનથી તમને કંઈ થતું નથી. સારું કે ભગવાનનો આભાર માનો કે તમારું શરીર સારું છે, તમારી તંદુરસ્તી સારી છે એટલે નહીં થતું. પણ જેને થાય છે ને એના તો હોજા ગગડી જાય છે. એ તમને કહી દઉં, એ લોકો આમ રોતા નથી આવડતું. અમે તો હોસ્પિટલમાં ઘણા દવાખાને ગયેલા છીએ, મોટા મોટા તમે જોતા હશો કદાચ ધારપુરમાં, તો આપણને આમ બીક લાગે, એનો ચહેરો જોઈને બીક લાગે, એવું બધું હોય છે. તો આપણે સાહેબે વ્યસનની વાત કરું, હું વ્યસન છોડવાની વાત કરું. વ્યસન છોડવાનું કીધું તો તમને બધાને એક વાત કહી દઉં કે પહેલી વસ્તુ કે હું તમારી જ વાત કરું, કોઈને શક પણ થયું હોય કાં તો કોઈ સગાઈ થઈ હોય તો પહેલી હું એ તમારી જ વાત કરું કે જ્યારે આપણી એનિવર્સરી હોય કાં તો સગપણ હોય તો એ દિવસે યાદ આવે ને તો તમે તમારા મિસ્ટરને કે ફિયાન્સને કહી શકો છો કે અત્યારથી તમે વ્યસન કરતા હતા ને, પણ જો તમે મને સાચો પ્રેમ લાગણી કરતા હોય, બરાબર, તો આજથી વ્યસન છોડી દો. બહેનો પણ વ્યસન કરતી હોય કે બહેનને કહી શકાય, દીકરીને કહી શકાય. પછી બીજી વસ્તુ કે એ તે એનિવર્સરીમાં એ કહેવાનું મતલબ પત્ની કહી શકાય 25-30 વર્ષ પછી કે અત્યારે તો ભલે તમે વ્યસન કરતા હોય, બીડી પીતા હોય, તમાકુ ખાતા હોય, તો પણ આજથી તમે મને લાગણી હોય ને તો આજથી તમે વ્યસન છોડી દો. એક નંબર એ. ભાઈ બીજી વાત કરું કે આપણે દીકરીનો કોઈ જન્મદિવસ હોય ને તો પણ આપણે કહી શકીએ છીએ કે પપ્પા દરેક વખતે તમે મને આમ સારામાં સારો ડ્રેસ આપો છો, બરાબર, કંઈ બૂટ આપો છો, ચપ્પલ આપો છો, આઈફોન આપો છો, બધું આપો છો, બેગ આપો છો, પરફ્યુમ આપો છો, પણ આ વખતે મારે એક એવી વસ્તુ માગવી છે કે જે પપ્પા કે બેટા તારે જે વસ્તુ જોઈએ ને આપીશ, તું ચિંતા ના કર. તો એ વખતે આપણે પપ્પાના હાથવીને કે પપ્પા અત્યારે બધી વસ્તુ આપે, પણ આજથી તમે વ્યસન છોડી દો. જો હું તમારી લાડકી દીકરી હોઉં તો, તમે લાડકી દીકરી હશો ને તો ઓટોમેટિક એ છોડી દેશે. ત્રીજી વસ્તુ કે તમે વ્યસન માટે વાત કરીએ તો છોડવાની વાત કરીએ કે ઘરમાં આપણે વ્યસનથી કજિયા કંકાસ તો થાય જ છે, તમારી આબરૂ જાય છે. એ પણ કહી શકો, પપ્પા આખો દાડો તમે મસાલા ખાઓ છો, તમે તમારું મોઢું જુઓ, તમારા દાંત જુઓ, બરાબર. એ રીતે પણ ટૂંકમાં આપણે કહી શકીએ કે વ્યસન છોડી દો. અને તમારા કારણે તો અમારી, જો કે મોટું વ્યસન હોય દારૂ, તો આપણે એવું કહી શકીએ કે તમારા કારણે તો આપણા ઘરમાં કે પપ્પા છે ને લોકો આપણે સગપણ પણ કરતા નથી. ઘણા લોકો તમે સાહેબ જુઓ, સગાઈ નથી થતી, સગપણ નહીં થતું, કેમ કે આ દારૂડિયાનો છોકરો છે, દારૂડિયાની છોકરી છે. એ રીતે પણ આપણે વ્યસન છોડાવી શકીએ છીએ. પછી બીજી વસ્તુ તમને કહી દઉં કે વ્યસનની અંદર ઝઘડા તો થાય છે, બરાબર. એમાં તમારી ઇજ્જત આપણું કોઈ 5-25 રૂપિયા ઉછીના નહીં આપતું, તમારા પર વિશ્વાસ રાખતું નથી, બરાબર. આ રીતે ઘણી બધી વાતો થાય છે. પણ હવે હું તમને એક ખાલી એકવાર અમે લોકો છે ને, આ તો હું ને મારી મિસિસની વાત કરું, એક જોક્સની રૂપમાં વાત કરું કે મારી મિસિસને અમે નીકળ્યા હતા વ્યસન મુક્તિના કાર્યક્રમમાં. તો પછી અચાનક જ મારી મિસિસને વચ્ચે અકસ્માત થયો, ધારપુરમાં આવ્યા દવાખાને, બરાબર. કોઈનું લોહી મેચ ના થાય. આ પેલા બેન રહ્યા ને એનું લોહી મેચ ના થયું, આ સાહેબનું લોહી મેચ થયું, પેલા ભાઈનું લોહી મેચ થયું, કોઈનું લોહી મેચ નહીં, ડૉક્ટરનું લોહી મેચ થયું. ડૉક્ટરે કીધું, મેં સાહેબ મેં હું આવું છું, મારું લોહી મેચ થઈ જશે. કે આમાંથી 200 જણાનું કોઈનું લોહી મેચ નહીં થયું, તમારું? મેં સાહેબ મારું લોહી મેચ થઈ જશે. અને ખરેખર મારું લોહી મેચ થઈ ગયું સાહેબ. અને પછી મારી મિસિસ બચી ગઈ. ડૉક્ટરે કીધું કે આટલા બધા કોઈનું લોહી મેચ નહીં, તમારું? મેં સાહેબ મારા લગ્ન કરે 20 વર્ષ થયા છે, 20 વર્ષથી મારું એ લોહી પીવે છે. એટલે આ રીતે એકવાર મારી પત્ની ભાઈ બીમાર પડી, મને કે તમે મને કેટલો પ્રેમ કરો? મેં કીધું પત્ની છે, પ્રેમ તો કરું ને, બરાબર. તો કે પણ કે હું મરી ગયો તમે શું કરો? મેં તું મરી ગયો તો ગાંડો થઈ ગયો, પાગલ થઈ ગયો, ખરેખર ગાંડો થઈ ગયો. મેં કીધું હા ગાંડો થઈ ગયો. તો કે બીજા લગ્ન ના કરે? ગાંડો માણસ તો ગમે તે કરે. એટલે આજે પછી અહીંયા અમે જેવા એન્ટર થયા ને તો ટૂંકમાં અમે વ્યસન મુક્તિની હાથે સાહેબ અમે અહિંસાનું પણ કામ કરીએ છીએ. સાહેબ ગાડી ચલાવો, હું ગાડી ચલાવું. સાહેબ અમારા ગાડીના નીચે એક્ટિવા, બાઇક, છકડો કે ટૂંકમાં આ કહેવાનો ગાડી લઈને નીચે કોઈ કૂતરું, બિલાડું, વાંદરું, કોઈ પશુ પક્ષી કશું ના આવે એવી રીતે અમે ગાડી ચલાવી. તમારે તો તમે ચલાવતો કેટલા લોકો મરી જતા હશે, સાચી વાત કે નહીં? કીડી ને મકોડા. અમે એવી રીતે વચ્ચે અહીં જેવા એન્ટર થયા ને તમે સાહેબ ગાડી ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો. સાહેબ કે શું? મેં નીચે કીડી આવી ગઈ છે. પછી કીડીને મેં હાથમાં લીધી સાહેબ, હાથમાં લઈને મેં અહીંયા રાખી, બરાબર. અને પછી એમ કીધું, એટલે કીડીએ કીધું સાહેબ, નરેશભાઈ સાહેબ, મુકેશભાઈ સાહેબ, તમે આજે મારો જીવ બચાવ્યો, સારું કર્યું. મેં કેમ બેટા આજે તારો જીવ બચાવ્યો? એટલે કે આજે મારો જન્મદિવસ. મેં કીડીને ક્યાં રાખેલી? અહીંયા રાખી. મેં એમ તારો જન્મદિવસ કે આ મારો જન્મ. મેં કહ્યું હેપી બર્થડે ટુ you. સાહેબ આ બધી વાતો હું એટલા માટે કરું છું બેટા, આ વાતો શેના માટે કરું છું, કેમ વાત કરું છું આ બધી વાતો? આ સાહેબની વાત યાદ રહે એટલે, બાકી મારી વાતોમાં કંઈ સાર નથી. સાહેબની વ્યસન મુક્તિની વાતો યાદ રહે ને તમને એમને યાદ નહીં રહે, આવું કંઈક કહીશ ને તો યાદ રહેશે. હવે હું તમને એક બીજું ખાલી સામાન્ય પૂછું, આ રહ્યો તમારે છે ને બ્લેક અને કાળો, આ બે બોલવાનું નહીં. તમારા મોઢામાંથી બ્લેક અને કાળો સાહેબ ના આવવું જોઈએ. સાહેબ આ કયો કલર છે? બોલો બોલો. સફેદ, બરાબર, રાઈટ. પછી આ ટેબલ ઉપર કયો કલર છે? બોલો.
હા, ખાકી, બરાબર. પછી આ આજે મેં કહેવાનો મતલબ આ કયો કલર છે? અરે મેં તમને કહ્યું હતું કે બ્રાઉન નહીં બોલવાનું, તમે કેમ બોલ્યા? બ્રાઉન નહીં બોલવાનું મેં કીધું હતું ને. હા, મેં કહ્યું બ્રાઉન નહીં બોલવાનું, તો તમે કેમ બ્રાઉન બોલ્યા? હા, નહીં બોલવાનું. આમાં છે ને, ગઈ વખતે તમે બેચમાં આવ્યા હતા ને, મેડિકલની બેચમાં, એટલે 8-10 છોકરી બોલી જ ગઈ હતી કે તમે તો કાળો ના પાડી હતી, બ્લેક ના પાડી હતી, બરાબર? એટલે આ બધી વાતોમાં આપણે ટાઈમ સાહેબ, આપણે ઘણો બધો ટાઈમ આપણે તમારે લેવો નથી. આમ તો ઘણી બધી વાતો છે. હવે આપણે ખાલી સંકલ્પ લઈ લઈએ 2 મિનિટનું, બરાબર? સંકલ્પ સાહેબ લઈ લઈએ, બરાબર. હમણાં મારી પત્નીને અમે છે ને અહીંયા પાટણની અંદર એક મોટો મેળો છે.